નમસ્કાર મિત્રો, આજના નવા શોર્ટ વિડીયોની અંદર આપણે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવવાના છીએ. ગુજરાતમાં આગામી 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ એટલે કે તારીખ 9 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે આજથી તારીખ હવામાન ગુજરાતમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારોને દરિયા ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, 6 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. 7 તારીખના રોજ ગુજરાતના કોઈપણ વિસ્તારની અંદર એલર્ટ નથી. રાજકોટ, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અમરેલી, ભાવનગર, બોટાદ, કચ્છ, મોરબી, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ તથા ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.